નમસ્કાર મિત્રો. મિત્રો, આજે તમારી સમક્ષ સૌભાગ્ય યોગ વિશે વિશેષ જાણકારી તમારી સમક્ષ હું રાખવા જઈ રહ્યો છું. આ સિત્યાવીસ યોગમાંનો ચોથો યોગ માનવામાં આવે છે, અતિ ઉત્તમ યોગ માનવામાં આવે છે. અને આ યોગની અંદર જેનો જન્મ થયો હોય આવા જાતકોનું જીવન કેવું હોય છે, સાથે આ યોગનો એમના જીવનમાં શું ફળની પ્રાપ્તિ થાય છે, આ યોગની અંદર કયા ગ્રહો ખૂબ જ સારા ફળની પ્રાપ્તિ કરાવે છે, આ યોગ વિશે સંપૂર્ણ જાણકારી તમારી સમક્ષ રાખું છું. આ યોગનું નામ છે સૌભાગ્ય યોગ. મિત્રો, કોઈ પણ વ્યક્તિ જ્યારે કોઈ સ્ત્રી અને એમના માતા પિતાને જ્યારે આશીર્વાદ લે, એમના ગુરુના આશીર્વાદ લે, એમના સાસુ સસરાના આશીર્વાદ લે, એમના વડીલોના આશીર્વાદ લે, એમને નમસ્કાર કરે ને ત્યારે પહેલો શબ્દ એના મુખમાંથી એ નીકળે, અખંડ સૌભાગ્યવતી ભવ. એટલે કે તમારું જીવન છે એ બંનેનો ખૂબ લાંબો આયુષ્ય પ્રાપ્ત થાય, આપના એમના લગ્ન જીવનમાં બંનેનું સુખ પ્રાપ્ત થાય, એમના જીવનમાં ખૂબ પ્રેમ વધે, એટલે અખંડ સૌભાગ્યવતી ભવ, તારા પુરુષનું આયુષ્ય ખૂબ લાંબુ રહે, આવા આશીર્વાદ આપે છે. એટલે આ યોગનું નામ એક પણ કહી શકાય સૌભાગ્ય, એટલે અતિ ઉત્તમ. હવે આ યોગની અંદર કયા કયા કાર્યો કરવાથી ખૂબ લાભ થાય છે? સૌથી પહેલા આ યોગની અંદર કોઈ પણ જાતકનો વિવાહ કરવામાં આવે, એટલે કે વિવાહના મુહૂર્ત આપણા ધર્મશાસ્ત્રમાં બતાવવામાં આવ્યા છે. ધર્મશાસ્ત્ર પ્રમાણે આ મુહૂર્ત આવે, એમાં આ યોગ આવે તો એમનું વિવાહિક જીવન ખૂબ જ ઉત્તમ બની જાય છે. મેં તમારી સમક્ષ પ્રીતિ યોગ વિશે દરેક વિશેષ ચર્ચા કરી હતી. આ સૌભાગ્ય યોગ શુભ યોગ માનવામાં આવે છે. પંચાંગ એટલે કે યોગનું આપણા ધર્મશાસ્ત્ર પ્રમાણે પાંચ અંગ છે, એને પંચાંગ કહેવાય છે. તિથિ, નક્ષત્ર, યોગ અને કરણ, આ પાંચ અંગોથી જે એક પુસ્તક બને, એક મુહૂર્ત બને, એને પંચાંગ કહેવામાં આવે છે. જેમાંના સિત્યાવીસ યોગ છે, જેમાં ચૌદ યોગ છે ખૂબ અતિ શુભ માનવામાં આવે છે, પાંચ યોગ છે એ મધ્યમ માનવામાં આવે છે અને આઠ યોગ છે જેને અશુભ માનવામાં આવે છે. હવે આ યોગનું જે ફળ છે, સૌભાગ્ય ફળનું મુહૂર્ત આપણા પાંચ પુસ્તકો છે, પાંચ ધર્મગ્રંથો છે, જેમાં ખૂબ વિસ્તારપૂર્વક લખવામાં આવ્યું છે. જેમાં ધર્મસિંધુ મુહૂર્ત, નિર્ણય સિંધુ, મુહૂર્ત ગણેશ, મુહૂર્ત ચિંતામણી, મુહૂર્ત માર્કંડ, આવા ધર્મશાસ્ત્રમાં આ દરેક યોગ વિશે વિસ્તારથી લખવામાં આવ્યું છે અને જે જાણકારી આપીએ છીએ એ ધર્મશાસ્ત્રના આધારે આપીએ છીએ.
આ સૌભાગ્ય યોગમાં કોઈ પણ જાતક જ્યારે સગાઈ કરવામાં આવે અને ઉત્તમ મુહૂર્ત હોય ત્યારે આનું ફળ ઉત્તમ મળે છે. આ યોગની અંદર નવા ઘરની અંદર રહેવા જવું હોય તો પણ ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. કોઈના ઘરે વાસ્તુ યજ્ઞ હોય અને આ સૌભાગ્ય યોગ આવતો હોય તો ખૂબ જ એ ઘરની અંદર શાંતિની પ્રાપ્તિ થાય છે. સાથે નવો વેપાર ચાલુ કરવો હોય તો પણ આ યોગની અંદર ચાલુ કરવામાં આવે મુહૂર્ત સાથે, તો એ વેપાર અભિવૃદ્ધિ કરે છે. સાથે માંગલિક પ્રસંગોમાં સત્કર્મની અંદર આ યોગ જો આવે મુહૂર્તમાં તો એનું ફળ પાંચ ગણું વધી જાય છે. હવે આ યોગની અંદર જેનો જન્મ થયો છે આવા જાતકો કેવા હોય છે એ વિશે આગળ આપણે ચર્ચા કરીએ, પણ તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે. મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક કરજો, આ વિડીયો તમારા મિત્રોમાં ખૂબ શેર કરજો અને તમારો કયા યોગમાં જન્મ થયો છે એ કોમેન્ટ્સ બોક્સમાં જરૂર જણાવજો. સાથે મિત્રો, જે માધ્યમથી આપ આ વિડીયો જોઈ રહ્યા છો, આપ ફેસબુકના માધ્યમથી વિડીયો જોતા હો તો અમારા પેજને જરૂર જરૂર ફોલો કરી લેજો, જેનાથી આવી સુંદર માહિતી આપને ફરી ફરીને પ્રાપ્ત થઈ શકે. યુટ્યુબના માધ્યમથી આપ આ વિડીયો જોતા હો તો અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. અને દરેક વિશેષ ચર્ચા આપણે એક ધર્મશાસ્ત્ર ઉપર કરીએ છીએ, કયા યોગમાં કયું ફળ મળે છે એની વિશેષ ચર્ચા કરીએ છીએ. સાથે મિત્રો, ઘણા બધા મિત્રોના અમને કોલ આવે છે કે અમારે જન્મકુંડલી વિશે જાણવું છે. હું દરેક વિડીયામાં આપને માહિતી આપું છું કે આપને જન્મકુંડલી વિશે જાણવું હોય તો અહીં નંબર દેવામાં આવ્યા છે. આ નંબરમાં આપ જે સમય આપ્યો છે એ સમય સાથે સંપર્ક કરો. સવારે દસ વાગ્યાથી લઈ બપોરના એક વાગ્યા સુધી છે, સાંજે પાંચ વાગ્યાથી લઈ રાત્રે નવ વાગ્યા સુધી છે. આ સમયે કોલ કરી એપોઇન્ટમેન્ટ લઈને આપ મુલાકાત કરી શકો છો. ઓનલાઈનની વ્યવસ્થા રાખી છે. મારી ઓફિસ જામનગરમાં છે, પણ આપ જામનગરથી દૂર રહેતા હો તો તેના માટે ઓનલાઈન વ્યવસ્થા રાખી છે, જેમાં આપનું નામ, જન્મ તારીખ, જન્મ સમય, જન્મ સ્થળ આ વોટ્સઅપ નંબરમાં મોકલી આપશો, સુનિશ્ચિત દક્ષિણા મોકલી આપશો એટલે આપની કુંડળી બનાવી આપણી જન્મ કુંડળી પ્રમાણે આપના સમસ્યા પ્રમાણે શાસ્ત્રોક્ત ઉપાય બતાવવામાં આવશે, સરળ ઉપાય બતાવવામાં આવશે. સાથે મિત્રો, આપની પાસે જન્મ સમય ન હોય, જન્મ તારીખ ન હોય તો આપને રૂબરૂ મુલાકાતના માધ્યમથી ઉપાય બતાવવામાં આવશે. મિત્રો, હવે વાત કરીએ સૌભાગ્ય યોગમાં જેનો જન્મ થયો છે આવા જાતકો કેવા હોય છે.
સૌભાગ્ય યોગમાં જેનો જન્મ થયો છે આવા જાતકો બુદ્ધિમાન હોય છે, એમની બુદ્ધિ ખૂબ તેજ હોય છે. આવા જાતકો ખૂબ હોશિયાર હોય છે. આવા જાતકો સાહસિક હોય છે, સાથે ચતુર હોય છે. આવા જાતકો દયાવાન હોય છે. આવા જાતકો સેવાભાવી હોય છે. પોતાના જીવનમાં સમાજ સેવા હોય, પરિવારની સેવા હોય, સાથે દેશની સેવા હોય, અગ્રેસર રહી અને હર હંમેશા એ કાર્યો કરે છે. આવા જાતકો હર હંમેશા એમના જીવનની અંદર ધાર્મિક પ્રવૃત્તિથી જોડાયેલા હોય છે. કોઈને કોઈ સંસ્થાથી જે સેવા કરતી હોય એવી સંસ્થા સાથે જોડાઈને કાર્યો કરવા માને છે. આવા જાતકોને જીવનની અંદર માન સન્માન બહુ મળે છે. આવા જાતકોને વાણી ઉપર ખૂબ કંટ્રોલ હોય છે. શા માટે મિત્રો? જે સૌભાગ્ય યોગ છે એના બે દેવતા છે. પ્રથમ દેવતા ધર્મશાસ્ત્ર પ્રમાણે બુધ દેવ છે, પણ અન્ય પુસ્તકોમાં પણ એનો ગુરુ ભગવાનનો ઉલ્લેખ બતાવ્યો છે, પણ વિશેષ કરીને બુધનો ઉલ્લેખ બતાવ્યો છે. સૌભાગ્ય યોગમાં ના દેવતા ભગવાન બ્રહ્માજી પણ છે. અને ખાસ કરીને જ્યારે વિશેષ ફળ ક્યારે મળે? જ્યારે જન્મ કુંડળીમાં બુધ છે એ સ્વ રાશિમાં હોય, જેમ કે મિથુન રાશિમાં હોય, કન્યા રાશિમાં હોય, સાથે બુધ સાથે કોઈ પાપ ગ્રહ ન હોય, છઠ્ઠા સ્થાનમાં, આઠમા સ્થાનમાં, બારમા સ્થાનમાં જ્યારે આ બુધદેવ હોય અને પાપ ગ્રહ રાહુ સાથે હોય, કેતુ સાથે હોય, તો આવા જાતકોને જે યોગનું ફળ મળવું જોઈએ એ ફળ મળતા વાર લાગે છે, વિલંબ થાય છે, અથવા એમ કહી શકાય ઓછું મળે છે. આવા જાતકો ઉપાય સા ક્યારે કરવા જોઈએ? જ્યારે એનો બુધ કમજોર સ્થિતિમાં હોય, મૃત અવસ્થામાં હોય અથવા નીચ રાશિમાં હોય, પાપ ગ્રહ સાથે હોય, ત્યારે એને હર હંમેશા ગણપતિ ભગવાનની યાચના કરવી જોઈએ. ગણપતિ ભગવાનના અથર્વશીર્ષના પાઠ કરવા જોઈએ અથવા ઓમ ગંગ ગણપતયે નમઃ આ મંત્રની પ્રતિ દિવસે બે માળા કરવી જોઈએ. અને બુધ ભગવાનની જન્મ કુંડળી બતાવી અને એમનું પંચાંગ કર્મ પણ કરવું જોઈએ. સૌભાગ્ય યોગમાં જેનો જન્મ થયો છે આવા જાતકો હંમેશા માત પિતાની સેવામાં ખૂબ માને છે. માત પિતાના એમ કહી શકાય સેવા ભાવ એમના વિચારો હોય છે. ધર્મ પ્રત્યે ખૂબ રુચિ હોય છે, જ્ઞાની હોય છે. વેપારમાં જે ક્ષેત્રમાં એ વેપાર કરે છે એ ક્ષેત્રની અંદર ખૂબ આગળ વધે છે, સમાજમાં ખૂબ મોટું નામ ના મેળવે છે. સાથે એક કાર્ય કોઈ પણ હાથમાં લે, એ કાર્ય જ્યાં સુધી પરિપૂર્ણ ન થાય ત્યાં સુધી એ કાર્યને છોડતા નથી. પણ એમના અવગુણની ચર્ચા કરીએ તો આવા જાતકો જિદ્દી સ્વભાવના પણ હોય છે.
આવા જાતકો જે પણ કાર્ય લે છે એમાં નુકસાન થાય છતાં એ કાર્યને મૂકતા નથી. સાથે આવા જાતકોમાં એક અવગુણ એ પણ છે જેને દૂર કરવો જોઈએ. એ અવગુણ એ છે કે એમને ક્રોધ પણ આવી જાય છે અને ક્રોધ ઉપર એને કંટ્રોલ રાખવો જોઈએ, જેનાથી એમને નુકસાનથી બચી શકાય. મિત્રો, આજે તમારા સમક્ષ સૌભાગ્ય યોગની વિશેષ ચર્ચાઓ તમારી સમક્ષ રાખી છે. એમ દરેક યોગની વિશેષ ચર્ચાઓ તમારી સમક્ષ મૂકતો રહીશ. આપ જે પ્રેમ આપો છો એ પ્રેમ બદલ આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ફરીથી મળશું. જય શ્રી કૃષ્ણ. મહાદેવ.